ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. ભાગવત કથા સ્કંદ ત્રીજો, ત્રીજા સ્કંદનો 18મો અધ્યાય. આ અધ્યાયનું નામ છે હિરણ્યાક્ષ સાથે વારાહ ભગવાનનું યુદ્ધ થાય. આપણે આગળ જોયું કે હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપનો જન્મ થયો. જન્મ થઈ ધીરે ધીરે બળવાન થવા લાગ્યા અને એમની શક્તિ ખૂબ જ વધવા લાગી. હિરણ્યાક્ષ ધીરે ધીરે જગત ઉપર વિજય મેળવી એ આગળ વધતો ગયો. ત્રણેય લોકોને એણે વશમાં કરી લીધા. હિરણ્યાક્ષ પોતાની શક્તિથી એટલો મદોન્મત્ત બની ગયો હતો કે એ બધે ફરતો ફરતો સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં ગયા પછી એને જોઈને દેવો છુપાઈ જાય છે. પછી એ સમુદ્રમાં બેઠો. એણે વરુણ દેવ પાસે ગદાયુદ્ધની માગણી કરી, પણ વરુણ દેવે કીધું, હું તો વૃદ્ધ થઈ ગયો છું, એટલે હું તારી સાથે યુદ્ધ નહીં કરું, પણ જો તારે યુદ્ધની ઈચ્છા પૂરી કરવી હોય તો તું ભગવાન શ્રી હરિ પાસે જા, જે તારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. એટલે આ કયા અધ્યાય પછી જ્યારે યુદ્ધ માટે હિરણ્યાક્ષ માગણી કરવા જાય છે ત્યારથી લઈને જે યુદ્ધ થાય છે એની ઘટનાનું વર્ણન આ અધ્યાયમાં કરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં લગભગ 28 શ્લોક છે અને આ 28 શ્લોક આપણને એ દરેક વસ્તુનું આપણને સમજાવે છે. એટલે વરુણ પાસેથી નીકળ્યા પછી હિરણ્યાક્ષ શ્રી હરિને શોધવા જાય છે. આ જે શોધવા જાય છે અને તે શ્રી હરિને મળે છે એની વાત આ અધ્યાયમાં છે. આ અધ્યાય આપણને દૈત્યોની શક્તિ, એના અભિમાનનું વર્ણન કરે છે અને સામે છેડે ભગવાનની પણ એક શક્તિ છે અને ભગવાનની જે શક્તિ છે એનું પણ વર્ણન કરે છે. આ ઉપરાંત આ અધ્યાયમાં ભક્તિ, કર્મ અને ભગવાનના અવતારનું મહત્ત્વ સમજાવ્યું છે. આપણે જાણીએ છીએ કે જ્યારે જ્યારે પાપનો ઘડો વધી જાય છે તો ફૂટી જાય, આપણામાં પાપનો ઘડો ફૂટી જાય. એટલે જ્યારે જ્યારે અધર્મની વસ્તુ વધતી જાય છે ત્યારે ધર્મની સ્થાપના માટે ભગવાન અવતાર લે છે. આપણા ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે જ્યારે જ્યારે અધર્મની વસ્તુ વધતી જાય છે ત્યારે ભગવાન જેમ જન્મ લે છે કે અવતાર લે છે. ધર્મનો જ્યારે નાશ થાય છે ત્યારે છે એ વસ્તુને સમજાવવા અહીંયા વારાહ અવતારની વાત કરવામાં આવી છે. એટલે વરુણ ભગવાન હરિને શોધવા નીકળે છે.
એણે નારદજી પાસે જાણ્યું કે શ્રી હરિ તો રસાતલમાં પૃથ્વીનો ઉદ્ધાર કરવા ગયા છે. પૃથ્વી જે ડૂબી ગયેલી તેને પાછી લાવવા ગયેલા હતા. એટલે ત્યાં પહોંચે છે, ત્યાં જુએ છે કે એ ભગવાન વારા અવતાર દાળના અગ્રભાગ ઉપર પૃથ્વીને ધારણ કરી લઈ એ જતા હોય છે. એટલે વારાને જોઈને દૈત્ય હસવા લાગે છે. એણે કીધું કે પૃથ્વી તો બ્રહ્માએ અમને રસતાલવાસીઓને આપી છે, માટે હે ભૂંડ, એટલે કે ભૂંડ જેવા લાગતા હતા, એટલે કે તે ભૂંડ તું અહીં મૂકી દે, નહીં તો તારું માથું ભાગી જશે. આવા બધા વચનો કયા. આ વસ્તુ સાંભળી ભગવાન પોતે જળની બહાર નીકળીને પહેલાં પૃથ્વીને પ્રસ્થાપિત કરે છે, ફરી સ્થાપિત કરે છે. અને પછી જે યુદ્ધ થાય છે અને કહે છે કે જો અમે ભલે ભૂંડ છીએ, પણ અમે તારા જેવા કૂતરાને શોધીએ છીએ અને એનો નાશ કરીએ છીએ. એટલે ભગવાન જળમાંથી બહાર નીકળીને આ વાત કહે છે. એ જ વસ્તુ અહીંના 28 શ્લોકોમાં કીધી છે. જો વિગતવાર એનું જો સમજીએ તો મૈત્રેયે કહ્યું કે અભિમાની અને અસત્ય ગૌરવવાળા દૈત્યએ વરુણના શબ્દોને ઓછું મહત્વ આપ્યું. હે પ્રિય વિદુર, તેણે નારદજી પાસેથી ભગવાનનું સ્થાન જાણ્યું અને તરત એ સમુદ્રની ઊંડાઈમાં પહોંચી ગયો. ત્યાં તેણે ભગવાનને વારા અવતારમાં જોયા, જે પોતાના દાંતના અગ્રભાગ ઉપર પૃથ્વીને ઊંચી કરીને લઈ જતા હતા અને તેમની લાલ આંખોનુંથી તેનું તેજ છીનવી રહ્યા હતા. દૈત્ય હસ્યો અને કહેવા લાગ્યો કે આ તો જળચર પ્રાણી છે. દૈત્યએ ભગવાનને કહ્યું, હે દેવતાઓના શ્રેષ્ઠ સુઅરના રૂપમાં વસ્ત્રધારી, મને સાંભળો. આ પૃથ્વી અમને નીચલા વિસ્તારના વાસીઓને સોંપવામાં આવી છે અને તમે તેને મારી હાજરીમાં લઈ જઈ મને નુકસાન પહોંચાડ્યા વિના લઈ ગયા છો, એટલે મને નુકસાન પહોંચાડ્યા વિના તમે નહીં જઈ શકો, એટલે મને પરાજિત કર્યા શકે નહીં શકો. તમે અમારા દુશ્મનો દ્વારા પોષિત થયા છો અને અમને મારવા માટે તમને અદૃશ્ય રહી કેટલાક દૈત્યોને માર્યા છે. હે મૂર્ખ, તમારી શક્તિ ફક્ત માયાવી છે. આજે હું તમને મારીને મારા સંબંધીઓની જીવિત કરીશ. જ્યારે તમે મારા હાથમાંથી ફેંકાયેલી ગદાથી તમારું માથું તૂટી જશે તો તમને અર્પણ કરતા અને ભક્તિભાવમાં યજ્ઞ કરતા દેવતાઓ અને ઋષિઓ પણ આપમેળે અસ્તિત્વમાંથી અદૃશ્ય થઈ જશે, જેમ કે મૂળ વિનાના વૃક્ષો. એટલે કે તમને હું નાશ કરીશ, એટલે જેમ વૃક્ષ મૂળ વગર નાશ થાય એમ તમારા આગળ દેવતાઓ, ઋષિઓ વગેરેનો નાશ થઈ જશે. ભગવાનને દૈત્યના તીર જેવા અપમાનજનક શબ્દોથી થોડું દુઃખ થયું, પીડા થઈ, પરંતુ તેમણે એને સાંભળી અને એને સહન કરી.
પોતાના દાંત ઉપર પૃથ્વીને ડરેલી જોઈને એમણે પાણીથી બહાર નીકળવાનો પહેલો વિચાર કર્યો. તેઓ પાણીમાંથી બહાર આવ્યા, જેમ કે હાથી મગરના હુમલાથી તેની સ્ત્રી સાથે બહાર આવે છે. સુવર્ણવાળ અને ભયાનક દાંતવાળા દૈત્યએ ભગવાનને પાણીથી બહાર આવતા જોઈ તેમનો પીછો કર્યો, જેમ કે મગર હાથીનો પીછો કરે. ગર્જના કરીને તેને કહ્યું, શું તમને પડકાર આપનારા પહેલાં ભાગવામાં શરમ નથી આવતી? હું તમને પડકાર આપું છું, તમે પાણીમાંથી બહાર જતો છો, આ તમારા માટે શરમજનક છે, તમે કાયર છો. પણ ભગવાનનો પહેલો હેતુ શું હતો કે જે પૃથ્વી સમુદ્રમાં ડૂબી હતી એને લાવીને ફરીથી પ્રસ્થાપિત કરવાની હતી, એની ધરામાં ફરી પાછી મૂકી દેવાની હતી કે એનો વહીવટ કે એનું જે રોટેશન છે ચાલ્યા કરે. એટલે ભગવાને શું કર્યું કે પૃથ્વીમાં ને પાણીની સપાટી ઉપર પોતાની દ્રષ્ટિમાં મૂકી અને તેને પોતાની શક્તિ આપી, જે પાણીમાં તરવા લાગની ક્ષમતા ધરે છે. દુશ્મન જોતા જોતા બ્રહ્મા વિશ્વના સર્જક ભગવાનની સ્તુતિ કરી અને અન્ય દેવતાએ પણ તેમના ઉપર પુષ્પ વર્ષા કર્યા. આભૂષણો, કંગન અને સુંદર સુવર્ણ કવચવાળા દૈત્યએ પાછળથી ભગવાનનો પીછો કર્યો અને એ બી એના હાથમાં મોટી ગદા હતી. ભગવાને તો તેના કઠોર શબ્દ સહન કર્યા, પરંતુ તેને જવાબ આપવા માટે તેઓ પોતાનો ભયાનક ક્રોધને વ્યક્ત કર્યો. ભગવાને કહ્યું, વાસ્તવમાં અમે જંગલના પ્રાણીઓ છીએ અને અમે તમારા જેવા શિકારી કૂતરાઓની શોધમાં છીએ. જે મૃત્યુના જાળમાંથી મુક્ત છે તેને તમારા જેવા છૂટા વાતમાં ભય નથી, કારણ કે તમે મૃત્યુના નિયમથી બંધાયેલા છો. પછી ભગવાનની વાત આગળ ચાલે છે. પછી આગળ કહેતા કહે છે, ભગવાને કહ્યું કે અમે જંગલી જીવ છીએ, તારા જેવા કૂતરાઓને શોધતા ફરીએ છીએ. દુષ્ટ, તારા જેવા મૃત પ્રાસમાં બંધાયેલા અભાગ્યા જીવોની આત્મશ્રદ્ધા, સ્વપ્રશંસા પર વીર પુરુષો ધ્યાન આપતા નથી. હા, અમે રસ્તાલવાસીઓને થાપણ ચોરી અને શરમ છોડીને તારી ગદાના ભયથી અહીં ભાગી આવ્યા છે. અમારામાં એવું સામર્થ્ય ક્યાંથી હોય કે તારા જેવા અદ્વિતીય વીર સામે યુદ્ધમાં ઊભા રહી શકીએ? તેમ છતાં અમે તારી સામે ગમે તેમ પણ ઊભા છીએ. તારા જેવા બળવાન સાથે વેર બાંધી અમે જઈ પણ ક્યાં શકીએ?
તું પાયદળ વીરોનો સરદાર છે, તેથી હવે નિશંક થઈ ગંડભાજ છોડી અમારું અનિષ્ટ કરવાનો પ્રયત્ન કર અને અમને મારી પોતાના ભાઈ બંધુઓના આંસુ લૂછ એમ હવે મોડું ના કર. જે પોતાની પ્રતિજ્ઞાનું પાલન કરતો નથી તે અસભ્ય છે, સારા માણસોમાં બેસવાને લાયક નથી. પછી મૈત્રેયજી કહે છે કે વિદુરજી, ભગવાને રોષપૂર્વક તે દૈત્યને આ રીતે જ્યારે ઘણો ઉપહાસ અને તિરસ્કાર કર્યો ત્યારે તે પકડીને રમાડવામાં આવતા સાપની જેમ ક્રોધથી ભડભડી ઉઠ્યો. તે ખીજાઈને લાંબા લાંબા શ્વાસ લેવા લાગ્યો. તેની ઇન્દ્રિયો ક્રોધથી ખળભળી ઉઠી અને દુષ્ટ દૈત્ય ઘણા વેગથી દોડી ભગવાન પર ગદાનો એક પ્રહાર કર્યો. પણ ભગવાને પોતાની છાતી ઉપર ચલાવેલા શત્રુની ગદાનો પ્રહાર થોડાક વાંકા વળીને એ બચાવી લીધો, એટલે ગદાનો પ્રહાર થયો નહીં. બરાબર એવી જ રીતે કે જેમ યોગ સિદ્ધિ પુરુષ મૃત્યુના આક્રમણથી પોતાને બચાવી લે છે. પછી જ્યારે તે ક્રોધના હોઠ ચાવતો પોતાની ગદાને વારંવાર ઘુમાવવા લાગ્યો ધૂમ, ત્યારે શ્રીહરિ કોપિત થઈ ભારે વેગપૂર્વક એના તરફ પણ ઘસ્યા. હે સૌમ્ય સ્વભાવ વિદુરજી, ત્યારે પણ પ્રભુએ શત્રુની જમણી ભ્રમર ઉપર ગદાનો પ્રહાર કર્યો, પણ ગદા યુદ્ધમાં કુશળ હિરણ્યાક્ષે તે પ્રહારની વચ્ચે જ પોતાની ગદા વડે ઝીલી લીધો. આ પ્રમાણે શ્રીહરિ અને હિરણ્યાક્ષ એકબીજાના જીતવાની ઈચ્છાથી અત્યંત યુદ્ધ કરવા, અત્યંત ખુદ ખતરનાક યુદ્ધ કરી પોતપોતાને ભારે ગદાઓથી એકબીજા ઉપર પ્રહારો કરવા માંડ્યા. તે સમયે બંનેના જીતવાની હોડ જામી ગઈ. બેના અંગોમાં ગદાઓના પ્રહારથી ઘાયલ થઈ ગયા હતા. પોતાના અંગોમાં થયેલા ઘામાંથી વહેતી લોહીની ગંધ બેનો ક્રોધ વધતો રહ્યો હતો અને બંને જાત જાતના દાવ પેંતરાઓ બદલીને એકબીજા ઉપર ગદા વડે પ્રહાર કરી રહ્યા હતા. આ પ્રમાણે ગાય માટે પરસ્પર લડતી બે સાંઢોની જેમ તે બંને વચ્ચેનું યુદ્ધ ઘણું ખતરનાક અને ભયાનક થઈ ગયું. એકબીજાને ઉપર જીત મેળવવા માટે આ યુદ્ધ વધુ ને વધુ ભયાનક થવા લાગ્યું. હે વિદુરજી, આ પ્રમાણે હિરણ્યાક્ષ અને માયાથી વારા રૂપે ધારણ કરનાર ભગવાન યજ્ઞમૂર્તિ પૃથ્વી માટે વેર બાંધીને જ્યારે યુદ્ધ કરવા લાગ્યા ત્યારે તે જોવા માટે ઋષિઓ સહિત બ્રહ્માજી પણ આવી ગયા. તેઓ હજારો ઋષિઓથી વીંટળાયા હતા. ત્યારે તેમણે જોયું કે દૈત્ય મોટો શૂરવીર છે, તેનામાં ભય તો સહેજ પણ નથી, ભય પણ એને ડરાવતો નથી, તેનો મુકાબલો કરવામાં પણ સમર્થ છે, તેના પરાક્રમને તોડવું ઘણું અઘરું અને મુશ્કેલ છે. ત્યારે તે આદિ વારા ભગવાન નારાયણે આ પ્રમાણે કહેવા લાગ્યા.
શ્રી બ્રહ્માજીએ કહ્યું, હે દેવ, મારી પાસેથી વરદાન મેળવી આ દુષ્ટ દૈત્ય ઘણો પ્રબળ થઈ ગયો છે. અત્યારે તમારા ચરણોના શરણે રહેનારાઓ દેવતાઓમાં બ્રાહ્મણો, ગાયો તથા અન્ય નિર્દોષ જીવોને ઘણી હાનિ પહોંચાડનારો દુઃખદાયી અને ભયપ્રદ થઈ રહ્યો છે. એની તોલે આવે તેવો અન્ય કોઈ યોદ્ધા નથી. તેથી આ મહાકંટક પોતાનો મુકાબલો કરનારા વીરની શોધમાં સમસ્ત લોકોમાં ઘૂમી રહ્યો છે. આ દુષ્ટ ઘણો માયાવી, ઘમંડી અને નિરંકુશ છે. બાળક જેમ ક્રોધ ભરાયેલા સાપ સાથે રમે છે એ રીતે તમે આની સાથે ખેલ ના કરો. હે દેવ અચ્યુત, જ્યાં સુધી આ દારુણ્ય દૈત્ય પોતાની બળ વૃદ્ધિની વેળા પામીને પ્રબળ બને એની પહેલાં જ તમે પોતાની યોગ માયા અપનાવી આ પાપીને હણી નાખો, એને હણી નાખો. આગળ બ્રહ્માજીએ કીધું કે હે પ્રભુ, જુઓ, આ લોકોનો સંહાર કરનારી ભયંકર સંધ્યા વેળા થવાની તૈયારી છે. હે સર્વાત્મા, તમે જ તે પહેલાં જ આ અસુરને હણીને દેવતાઓનો વિજય પ્રદાન કરો. અત્યારે અભિજીત નામના માંગલ્યપૂર્ણ મુહૂર્તનો પણ યોગ આવી ગયો છે. તેથી પોતાના સુહૃદ એવા અમારા કલ્યાણ માટે જલ્દીથી આ દુર્જેય દૈત્ય સામે નિપટી લો અથવા એટલે કે એમને ખતમ કરી નાખો, એને મૃત્યુ આપો. હે પ્રભુ, તેનું મૃત્યુ તમારા હાથે જ લખાયેલું છે, નિર્માયેલું છે. અમારું મોટું ભાગ્ય એ છે કે આ પોતે પોતાના કાળરૂપ એવા તમારી પાસે આવી પહોંચ્યો છે. હવે તમે યુદ્ધમાં બળપૂર્વક તેને હણીને લોકોને શાંતિનું પ્રદાન કરો. એટલે જે હિરણ્યાક્ષનો ક્રોધ હતો, જે હિરણ્યાક્ષે ત્રણેય લોકો પર હુમલાઓ કર્યા હતા, લોકોને માર્યા હતા, લોકોને બંદી બનાવ્યા હતા, એનાથી તમામ લોકો કંટાળ્યા હતા. એટલે બ્રહ્માજી ભગવાનને વિનંતી કરે છે. અહીં ભગવાનને વિનંતી કરતા કહે છે કે આ બહુ શક્તિશાળી છે, એટલે તમારે એનો નાશ કરવો પડશે. ને અત્યારનો જે સમય છે, બહુ જ સારો છે કે તમે એનો નાશ કરી શકશો. તમે આ જગતના પાલનહાર છો, જગતની રચનામાં પણ તમારો હાથ છે, એટલે તમે આ દૈત્યનો નાશ કરો, નહીં તો આ જગત ઉપર અધર્મ વધી જશે. એટલે તમારે ધર્મની સ્થાપના કરવા માટે પણ આનો નાશ કરવો પડશે. કારણ કે હિરણ્યાક્ષ એ ક્રોધાયમાન હતો, એ ગદા વડે વારાહ ભગવાન પર પ્રહારો પણ કરતો હતો અને એકબીજાને પર આ પ્રહારો સામસામી થતા હતા. બંને શત્રુઓ લડી રહ્યા હતા.
આ જે વારા રૂપ ધારણ ભગવાને કર્યું હતું એ યજ્ઞ પુરુષનું યુદ્ધ જેવા બ્રહ્મા અને ઋષિઓ પણ આવ્યા હતા. એટલે બ્રહ્માએ દૈત્યનું પરાક્રમ તો જોયું, એટલે માટે વારા ભગવાનને કીધું કે આપ આ દુષ્ટને, દૈત્યને રમાડી રહ્યા છો, તે આપના માટે નવાઈ વસ્તુ નથી, પણ સંધ્યાનો સમય છે, સંધ્યા વેળા છે, એ દૈત્યની શક્તિ પછી ધીરે ધીરે વધે. આપણે એમાં કહેવાય છે કે દૈત્યનો શક્તિ જેમ રાત આવે તેમ એની શક્તિ વધે. એટલે આ સંધ્યાકાળ હતો એટલે સંધ્યાકાળમાં જ એનો નાશ કરતો, કારણ કે રાત આવે તો રાતમાં દૈત્યોની શક્તિ વધે એવું કહેવાય છે. એટલે બ્રહ્માજીનું વચન પણ ભગવાન સાંભળી રહ્યા હતા. બ્રહ્માજીના વચનો ભગવાને સાંભળ્યા અને મનમાં હરખાયા, મલકાયા અને પછી ગદા ફેરવીને દૈત્યને જે ગદા લઈને મારતો હતો એની સામે લડવા માટે એ વધુ વેગથી અને વધુ શક્તિથી લડવા માંડ્યા. ટૂંકમાં અહીં આ અધ્યાયમાં જે દૈત્યનું અભિમાનની વાતો કરવામાં આવી છે, દૈત્યને એવું હતું કે એને કોઈ હરાવી શકશે નહીં, એ મુખ્ય વસ્તુ છે કે અભિમાન એ કોઈનું પણ નથી રહેતું. આપણે ઇતિહાસમાં જોયું છે કે રાજા રાવણનું પણ, જે રાવણ જેવો ત્રિલોકીનું પણ અભિમાન નહોતું રહ્યું. એટલે અભિમાન જીવનમાં નુકસાન કરે છે. બીજું, આ દૈત્યથી બધા જ કંટાળેલા હતા, બધા જ ત્રાહિમામ હતા. એટલે આ બધાના ત્રાસથી કંટાળેલા બધાને અધર્મમાંથી ધર્મના માર્ગે લઈ જવા ભગવાન વારાહનો અવતાર લે છે. એ જે ભૂંડ જેવું એમનું મુખ હોય છે. બીજું, જ્યારે મારવાની વાત આવે છે ત્યારે ભગવાન સંધ્યાકાળ, બ્રહ્માજી કહે છે સંધ્યાકાળ છે એટલે તમે મારો. એટલે દરેક વસ્તુનો સમય હોય છે, એ સમયે તમે જો કામ કરો તો તમારી વસ્તુ પરફેક્શનથી થાય છે. આપણામાં કહેવાય છે કે રાત્રે જે રાત વધે એમ દૈત્યની શક્તિ વધે. એટલે આપણે બી જીવનમાં છે કે રાત્રે ખોટા કામો વધારે થતા હોય છે. આપણે સામાન્ય જીવનમાં પણ રાત્રે ચોરી વધારે થાય, રાત્રે ગુંડાગર્દી વધારે થાય, ખૂન ખરાબો પણ રાત્રે વધારે થાય છે. એટલે ખોટા અધર્મના કામો રાત્રે વધારે થાય છે, એ દૈત્યની નિશાની છે. અને દૈત્ય રાત્રે વધુ દિવસ કરતાં વધુ શક્તિશાળી હોય છે. એટલે આપણે સામાન્ય જીવનમાં પણ રાત્રે બધા ખારા ખોટા કામ બધા વધારે થતા હોય છે. એટલે રાતમાં વધતી જે નિશાચરોની વસ્તુઓ છે, જે ગુનાઓ છે, એ પણ રાત્રે વધે, એને અટકાવવા માટે એ જ રીતે ભગવાન કહે છે કે દૈત્યની રાત્રે શક્તિ બોલે એને સંધ્યાકાળે નિપટી લો.
દિવસ દરમિયાન દૈત્યની શક્તિ ઓછી થતી જાય, સંધ્યાકાળ આવ્યો એટલે ધીરે ધીરે રાત આવશે એટલે શક્તિ વધવા માંડશે. એટલે બ્રહ્માજી પણ ભગવાનને કહે છે, ભગવાનને તો ખબર જ હોય, પણ બ્રહ્માજી પણ કહે છે કે તમારો સરસ સમય છે આ. એટલે ભગવાન પણ એની જે ગદાના પ્રહારને સામે પ્રહાર કરે છે. અને સૌ કોઈને ખબર હોય છે કે ઋષિઓને, બ્રહ્માને, બધા લોકોને ખબર હોય છે કે ભગવાને અવતાર લીધેલો છે આને મારવા માટે, એટલે આના વડે જ આનું મૃત્યુ થશે, આનો કાળ જ ભગવાન છે, વારા અવતાર જ આનો દૈત્ય હિરણ્યાક્ષનો કાળ છે. એટલે બ્રહ્માજી ભગવાનને વિનંતી કરે છે કે તમે એનો નાશ કરો, એને હણીને આ જગત ઉપર શાંતિને પ્રદાન કરો. એટલે આ અધ્યાયમાં જે 28 શ્લોક છે એમાં પહેલા શ્લોકથી જે અભિમાન છે, પહેલા શ્લોકમાં વારા ભગવાનને શોધવા જાય છે અને પછી એનું વારા ભગવાનને દૈત્ય પોતાના અભિમાનની વાત કરે છે અને ભગવાન એને પણ સામે અમુક ઉત્તરો આપે છે અને એ ઉત્તર પછી બંને વચ્ચે યુદ્ધ થાય છે અને યુદ્ધ જોવા બધા જ આવે છે. એમાં બ્રહ્માજી પણ હાજર હોય છે અને બ્રહ્માજી ભગવાનને જે વિનંતી કરે છે એની વાત આ ત્રીજા અધ્યાયના ત્રીજા સ્કંદના 18મા અધ્યાયમાં કહેવામાં આવી છે. એટલે અભિમાન ન કરવું. રાત એ મોટા ભાગના દૂષણોનું કારણ પણ છે.